મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મધુબન ડેમમાં પાણીની આવક વધી હતી, જેથી મધુબન ડેમમાંથી સવારે નવ વાગે છન્નું હજાર બસો અઠ્ઠાણું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ મધુબન ડેમનું લેવલ છોતેર મીટર છે. ડેમમાં પાણીની આવક અઠ્ઠાવન હજાર નવસો તોતેર ક્યુસેક છે. પાણીની આવક છન્નું હજાર બસો અઠ્ઠાણું ક્યુસેક છે. મધુબન ડેમમાંથી પાણી છોડવાને કારણે દમણગંગા નદી કિનારાના ગામના લોકોને સાવચેત રહેવા અને નદીના કિનારે ન જવા માટે પ્રશાસન દ્વારા તાકીદ કરવામાં આવી છે. સેલવાસમાં છેલ્લા ચોવીસ કલાકમાં દસ પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ વરસ્યો. ખાનવેલમાં ચોવીસ કલાકમાં સાત પોઈન્ટ બોતેર ઇંચ વરસાદ વરસ્યો હતો. સેલવાસમાં સિઝનનો કુલ વરસાદ અઠ્ઠાણું પોઈન્ટ ઓગણએંસી ઇંચ થયો હતો.
હું એસએન પટેલ, કાર્યપાલક ઇજનેર, દમણગંગા યોજના વિભાગ એક, મધુબન કોલી કોલોની. દમણગંગાના કેચમેન્ટ એરિયામાં ભારેથી અતિભારે વરસાદને લીધે દમણગંગા નદીમાં પાણીની આવકમાં વધારો થતાં હાલે દમણગંગા નદીના મધુબન ડેમના દસ દરવાજા બે મીટર સુધી ખોલવામાં આવેલ છે અને સિત્તોતેર સિત્તોતેર હજાર સાતસો ક્યુસેક્સ જેટલું પાણીની આવક છે અને પંચાણું હજાર ક્યુસેક્સ જેટલું પાણી ડિસ્ચાર્જ થાય છે. હાલે ડેમના દરવાજા ખોલવાથી નીચાણવાસમાં કોઈ નુકસાન જેવું જણાતું નથી અને ઉપરવાસમાં વરસાદ હોય કદાચ વધુ દરવાજા ખોલવાની જરૂર એટલી બધી પડે એવું લાગતું નથી. અને હા, હાલે પ્રેઝન્ટ લેવલ પંચોતેર પોઈન્ટ એંસી જેટલું છે મધુબન ડેમનું.